શાક સસ્તું થાય તો ગ્રાહકી પણ થાય, શાક મોંઘું થાય એમાં અમારો બી બગાડ થાય તો અમારું પણ નુકસાન થાય.
ના ભાવ વધે છે, બીજું તો એનો કંઈક રસ્તો નથી આપણી પાસે કરવાનો, તો શું કરીશું એનું? જે જે થોડું થોડું ખાઈને ચલાવવાનું.
અમારા જેવાને આટલો બધો પ્રોબ્લેમ થાય તો જે આપણા કરતા નીચેની પબ્લિક હોય એ લોકોને કેટલો બધો, એ લોકો ખાય શું આટલી બધી મોંઘવારીમાં?
બહારથી માલ અહીંયા આવી શકતો નથી અને અહીંયા જમાલપુરમાં માલ મોંઘો હોય છે, ત્યાંથી મોંઘો માલ અમે અહીંયા લાવીએ છીએ અને અહીંયા અમે મોંઘો વેચીએ અને ગ્રાહક અમારી પથારી ફેરવે.
ધંધો કરવો હોય એટલે માલ લેવો જ પડે, ના કરવું હોય ઘરે જાય.
વરસાદમાં બધી જગ્યાએ પૂર આવ્યા છે, એના લીધે ભાવ વધારે છે.
નમસ્કાર દર્શકો, હું વૈષ્ણવી વાઇબ્સ ઓફ ઇન્ડિયામાંથી. ચલો જાણીએ શાકભાજીના વેપારી સાથે કે શાકભાજીના ભાવ વધવાનું કારણ શું છે અને એ ઉપર સામાન્ય જનતાનું શું કહેવું છે. અત્યારે જે શાકભાજીના ભાવ વધ્યા છે એના ઉપર તમારું શું કહેવું છે?
અમારું કેવું છે કે ભાવ શાકભાજીના ઓછા રહે તો સારું. બહુ મોંઘું થાય છે એટલે પબ્લિકને પણ શાક મોંઘું પડે છે, એનાથી ગ્રાહક પણ ઓછા આવે છે. શાક સસ્તું થાય તો ગ્રાહકી પણ થાય, શાક મોંઘું થાય એમાં અમારો બી બગાડ થાય તો અમારું પણ નુકસાન થાય, એને લીધે.
તકલીફ તો ઘણી બધી પડી, કારણ કે અમે શાકભાજી લેવા ના આવી શકીએ વરસાદને લીધે, અને શાકભાજી મોંઘું છે તો અમારા જેવાને આટલો બધો પ્રોબ્લેમ થાય તો જે આપણા કરતા નીચેની પબ્લિક હોય એ લોકોને કેટલો બધો, એ લોકો ખાય શું આટલી બધી મોંઘવારીમાં? બધાને પ્રોબ્લેમ નડે.
પાણી બહુ વરસ્યું, આનાથી ખરાબ થઈ ગયું છે પાણીથી, બરાબર, એટલે આવક ઓછી છે, આના લીધે ભાવ વધારે છે. માલ બગડી ગયો બધો, એટલે ભાવમાં તો તેજી રહેવાની જ. ગાડીઓ આવે નહીં, વરસાદમાં બધી જગ્યાએ પૂર આવ્યા છે, એના લીધે ભાવ વધારે છે.
हम लोग को माल अच्छा नहीं आता है, भाव सामने तो ज्यादा मिलता है तो हम लोग 5 रुपया किलो पर लेते हैं। कितना हरेला कितना बगरेला निकलता है। यहाँ पब्लिक का भाव बोलते हैं तो भाव पूछी पाछड़ जाए, हमें लोग सू कर मंदा फर्क पड़ गया, मंदा हो गया है, ऐसा है।
वहाँ पर दलाल लोग बोलते हैं कि ये आलू नहीं है मार्केट के अंदर, आवक कम है, आवक के कारण ये भाव ये चल रहा है, आवक नहीं है, ये तकलीफ हो रहा है।
ત્યારે એકદમ માલ નથી આવક, એટલે એકદમ 100 રૂપિયા 80 રૂપિયા ભાવ થઈ ગયો બજાર. હવે માણસ લઈને કેવી રીતે વેચે? દલાલી, મજૂરી, સડેલા બધું અંદર આવે. કોથમીર છે તો પાણી ભરાઈ ગયું, બધું કોવાઈ ગયું. આમાં કોદીનો, કોથમીર, હરી લીલી સબ્જી કોઈ બી હોય તો પાણી પડે એટલે સડો થઈ જાય. માલ આવક ઓછી થઈ ગઈ તો પછી ભાવ વધવાનો જ છે. બજારમાં શું હોય કે માલ ધંધો કરવો હોય એટલે માલ લેવો જ પડે, ના કરવું હોય ઘરે જાય. હવે ગ્રાહકને આપણે શું કહે કે આટલું બધું મોંઘું, વરસાદનો ફાયદો ઉઠાવો. વરસાદ શું કરે?
પેટ માટે તો ધંધો કરે છે માણસ. એવું છે, અત્યારે મંદી થાય ને તેજી થાય. આ તો શાકભાજી છે.
શાકભાજીના ભાવ વધ્યા છે એના ઉપર તમારે શું કહેવું છે? પહેલા શું ભાવ હતા અને અત્યારે શું થઈ ગયા છે?
મારું કહેવું એ છે કે વરસાદ 3-4 દિવસથી પડે છે એટલે બહારથી માલ આવતો નથી અને આગળ જ મોંઘો છે ને અમે અહીંયા લાવીએ, ગ્રાહક અમને પરેશાન કરે કે આટલું બધું મોંઘું કેમ છે, કેમ છે? તો ગ્રાહકને જાણવું હોય તો પછી આગળ પૂછવું પડે. એના કારણે શાકભાજી મોંઘું છે. બહારથી માલ અહીંયા આવી શકતો નથી અને અહીંયા જમાલપુરમાં માલ મોંઘો હોય છે, ત્યાંથી મોંઘો માલ અમે અહીંયા લાવીએ છીએ અને અહીંયા અમે મોંઘો વેચીએ અને ગ્રાહક અમારી પથારી ફેરવે.
એનાથી તમને શું નુકસાન થયા?
એનાથી અમારે એવું નુકસાન છે કે માલ અમારે બહુ ઓછો વેચાય છે અને બીજું કે અત્યારે બારિશની વજહથી માલ રોકાઈ જાય તો એ બીજા દિવસે બગડી જાય, એટલે અમારે નુકસાન તો પૂરેપૂરું જ થાય.
આ હતા વેપારીઓના અને સામાન્ય જનતાના વિચારો. તમે તમારા વિચારો અમને જણાવી શકો છો કોમેન્ટ સેક્શનમાં અને વાઇબ્સ ઓફ ઇન્ડિયાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.